હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવવાના છીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી હાંડવો.
આજે આપણે ફરાળી હાંડવો બનાવવાના છીએ, તો સૌથી સરળ રીતે ફરાળી હાંડવાની રેસીપીને શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક તપેલીમાં અઢીસો ગ્રામ મોરૈયો લીધો છે અને તેને આ રીતે પાણી નાખી અને ધોઈ લેવાનો છે. તો બેથી ત્રણ પાણી બદલી અને આપણે આ મોરૈયાને ધોઈ લઈશું. તો હવે આપણો મોરૈયો ધોવાઈને તૈયાર છે. તો તેમાં ચારથી પાંચ ચમચી દહીં નાખી થોડા સિંગદાણા એડ કરીશું અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું અને તેને ત્રીસ મિનિટ માટે આપણે ઢાંકીને મોરૈયાને પલળવા મૂકી દઈશું. તો અહીંયા આપણે હવે ત્રીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો મોરૈયો બરાબર પલળીને રેડી છે. તો હવે આપણે તેને ગ્રાઇન્ડ કરવા માટે એક મિક્સર જારમાં એડ કરી દઈશું અને હવે તેમાં આપણે બેથી ત્રણ નંગ લીલા મરચાંના ટુકડા કરીને રાખ્યા છે તે અને એક મોટો ટુકડો આદું છીણીને રાખ્યું છે તે તેમાં આપણે એડ કરી દઈશું અને આપણે તેને હવે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે આ મોરૈયાને દળતી વખતે આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે આપણે મોરૈયાને કરકરો દળવાનો છે, એકદમ ઝીણું દળવાનું નથી. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણો આ મોરૈયો દળાઈને રેડી છે. તો અહીંયા મેં આ મોરૈયાને આ રીતનો આટલો કરકરો દળ્યો છે. તો હવે આપણે તેને એક તપેલીમાં કાઢી લઈશું. અને હવે મેં અહીંયા એક નાનો ટુકડો દૂધીનો ખમણીને લીધો છે, બે નંગ બટેકા ખમણીને લીધા છે, એક ટમેટું કટ કરીને લીધું છે, કોબીજ અને ગાજરને ખમણીને લીધા છે. તો આપણે તેને હવે આ તપેલીમાં એડ કરી દઈશું. અહીંયા મેં આ જે શાકભાજી લીધા છે તેને તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો. જો તમારે અહીંયા કેપ્સિકમનો યુઝ કરવો હોય તો તમે એને ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. તો હવે આપણે આ બધા શાકભાજીને આપણા ખીરા સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બે ચમચી મીઠું, બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે જોઈએ છીએ કે અહીંયા આપણું આ બેટર થોડું કડક લાગે છે, તો આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું અને એક ચમચી જેટલું દહીં એડ કરીશું.
હવે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કોથમરી એડ કરવાનું ભૂલી ગયા, તો હવે આપણે થોડી કોથમરી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું આ હાંડવા માટેનું ખીરું રેડી છે. તો હવે આપણે એને થોડી વાર માટે મૂકી દઈશું અને તેની સાથે સર્વ કરવા માટે કેચઅપની તૈયારી કરી લઈશું. તો એના માટે મેં અહીંયા ચાર નંગ ટામેટાં લીધા છે. તો ટામેટાને વચ્ચેથી આપણે બે ભાગ કરી લઈશું અને એક બાઉલમાં એડ કરી દઈશું. બધા ટામેટાં કટ થઈ જાય એટલે આપણે તેમાં થોડું પાણી એડ કરી અને ટામેટાને બાફવા મૂકી દઈશું. પાંચથી દસ મિનિટ માટે આપણે આ ટામેટાને ગેસની ધીમી ફ્લેમ પર બફાવા દઈશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ ટામેટાં બફાઈ ગયા છે, એકદમ પોચા થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને ટામેટાના બાઉલને આપણે નીચે ઉતારી લઈશું અને તેની છાલને આપણે કાઢી લઈશું. જો અહીંયા તમારે આ રીતે ટામેટાની છાલને કાઢવી હોય તો કાઢી લેવાની અને જો ના કાઢવી હોય તો પણ ચાલે. આપણે જ્યારે બ્લેન્ડર કરીશું ત્યારે એ છાલ નીકળી જશે. તો જો તમને ફાવે તો તમારે આ રીતે કાઢી લેવાની. મેં અહીંયા આ ટામેટાની છાલને કાઢી લીધી છે. તો બધા ટામેટાની છાલ આપણે આ રીતે અલગ કરી દઈશું અને હવે બ્લેન્ડરની મદદથી આપણે તેને બ્લેન્ડ કરી દઈશું. આ રીતે એકદમ ઝીણું બ્લેન્ડ કરી લઈશું, જેથી આપણા બધા ટામેટાનો એકદમ રસ તૈયાર થઈ જાય. તો હવે આ પલ્પને આપણે એક જારીમાં કાઢી લઈશું અને એને ચમચીની મદદથી આ રીતે આપણે ગાળી લઈશું. જો આપણે ટામેટાની છાલને કાઢી નહીં હોય તો આ રીતે આપણે જ્યારે ગળીશું ત્યારે એ ટામેટાની છાલ ઉપરથી નીકળી જશે અને જો ફાવે તો આપણે કાઢી લેવાની. તો આપણો આ ટામેટાનો બધો પલ્પ હવે ગળાઈને રેડી છે. આપણો આ બધો પલ્પ ગળાઈ અને હવે એક તપેલીમાં આવી ગયો છે. તો આપણે તેમાં ગળપણ માટે બે મોટી ચમચી ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કરી અને આપણે તેને ગેસ પર ઉકળવા મૂકી દઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણો આ કેચઅપ ઉકળવા લાગ્યો છે. તો હવે તેમાં એલચી, તજ અને લવિંગનો થોડો પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા કેચઅપનો સરસ કલર પણ આવી ગયો છે અને આપણો કેચઅપ રેડી છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને કેચઅપને નીચે ઉતારી લઈશું. કેચઅપ ઠંડો થાય ત્યાં સુધી આપણે આપણો હાંડવાનો વઘાર કરી લઈએ. તો એના વઘાર માટે મેં અહીંયા એક પેનમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ અને જીરું એડ કરીશું.
રાઈ અને જીરું તતડે એટલે થોડા મીઠી લીમડીના પત્તા એડ કરીશું અને આ વઘારને આપણે આપણા હાંડવાના ખીરામાં એડ કરી દઈશું. જો આપણે ફરાળમાં તલનો ઉપયોગ કરતા હોય તો આપણે આ વઘારમાં તલને પણ એડ કરી શકીએ છીએ. તો હવે આપણે આ આપણો વઘાર ખીરામાં રેડી દીધો છે અને બધો વઘાર બરાબર આપણા ખીરા સાથે મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે પેનમાં વઘાર કર્યો હતો તે જ પેનમાં બે ચમચા જેટલું ખીરું એડ કરી અને આ રીતે પેનમાં થોડું સ્પ્રેડ કરી લઈશું અને એને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો handvo ચડી ગયો છે. તો એને આ રીતે હવે આપણે ઉથલાવી લઈશું અને બીજી સાઈડ ચડવા માટે મૂકી દઈશું. બીજી સાઈડ ચડવા માટે મૂકીએ ત્યારે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ આ રીતે એડ કરીશું અને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે ગેસની ધીમી ફ્લેમ પર ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો handvo બરાબર ચડી ગયો છે. તો હવે તેને આ રીતે તાવેથાની મદદથી ઉથલાવી અને એક ડીશમાં લઈ લઈશું. તો આપણો સરસ મજાનો handvo રેડી છે. જો આપણે ફરાળમાં તલ ખાતા હોય તો તલવાળો handvo કઈ રીતે બનાવી શકાય તેને આપણે જોઈ લઈશું. તો એમાં આપણે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. રાઈ અને જીરું એડ કરીશું. રાઈ અને જીરું તતડે એટલે આપણે તેમાં તલ એડ કરી દઈશું. આપણા બધા તલ બરાબર ફૂટી જાય એટલે આપણે તેમાં આપણું જે ખીરું તૈયાર કર્યું છે એ ખીરું એડ કરી દઈશું અને એને ખીરાને બરાબર સ્પ્રેડ કરી દઈશું. આપણું ખીરું બરાબર સ્પ્રેડ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને ચડવા માટે મૂકી દઈશું. આ રીતે આપણે આપણા તલવાળા હાંડવાને પણ તૈયાર કરી લઈશું. તો આપણે જોઈએ છીએ કે આપણો આ તલવાળો handvo બનીને રેડી છે. તો આપણો આ સરસ મજાનો farali handvo રેડી છે. તો આ હાંડવાને આપણે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ અને દસથી પંદર જ મિનિટમાં ખૂબ જ આસાનીથી બનાવી શકીએ છીએ. તો આ ટેસ્ટી અને ફરાળી હાંડવાની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો.
તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.